તો ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ધોધમાર વરસાદ જોવા મળી રહ્યો છે તો આવામાં હવામાન વિભાગ દ્વારા નવી સામે આવી છે તો તો વાત કરીએ કેન્દ્રીય મંત્રી નિર્મલા સીતારમણ ત્રેવીસ જુલાઈ બે હજાર ચોવીસના રોજ ત્રણ પોઈન્ટ જીરો કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કરવા જઈ રહ્યું છે તો આ બજેટમાં સરકાર આપણા દેશના ખેડૂતોને મોટી ભેટ આપી શકે છે તો સૂત્રો પાસેથી મળેલી માહિતી મુજબ કેન્દ્ર સરકાર પીએમ કિસાન નિધિ માટે બજેટમાં ફાળવણી માટે ત્રીસ ટકા વધારીને એસી હજાર કરોડ રૂપિયા કરી શકે છે મોટી આગાહી જેમાં તેમનું અનુમાન છે કે વરસાદને લઈને હજી કોઈ સિસ્ટમ સક્રિય થઈ નથી તો સારા વરસાદ માટે હજુ રાહ જોવી પડશે તો ઉપલા લેવલના પવનો સાનુકૂળ થયા નથી જેના લઈને વરસાદ અટક્યો છે ફટાફટ બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં મેઘરાજા બરાબર બેટિંગ કર્યા બાદ વરસાદનું જોર ઘટ્યું છે તો આવી સ્થિતિમાં ચોમાસાને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે તો ચોમાસાની ધરી ગુજરાત નજીક આવી ગઈ છે તો બીજી બાજુ દક્ષિણ ગુજરાતથી કેરળ સુધી ઓફ શોર ટપ છે જ્યારે ઉત્તર પૂર્વ રાજસ્થાનમાં સાયકલિંગ સર્ક્યુલેશન અને મહારાષ્ટ્રમાં શિયર ઝોન જોવા મળે છે તો દોસો પટાપટ સમાચારની વાત કરીએ તો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે વરસાદને લઈને પ્રતિક્રિયા આપતા કહ્યું કે ઋતુ ચક્રમાં ફેરફારના પગલે ખેંચાઈ રહ્યું હોવાનું તારણ સામે આવ્યું છે તો હાલ રાજ્યમાં છૂટાછા વરસાદની આગાહી કરવામાં આવી છે તો આગામી સત્તરથી ચોવીસ જુલાઈ સુધી રાજ્યમાં વરસાદ પડી શકે છે તો દક્ષિણ ગુજરાતમાં ડાંગ વલસાડ જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે

તો આગામી પાંચ દિવસ રાજ્યમાં વરસાદી માહોલ છવાયો રહેશે તો અરબ સાગરમાં સાયકલિંગ સર્ક્યુલેશન સક્રિય થયું હોવાથી આ વિસ્તારમાં વરસાદની આગાહી કરવામાં આવી છે તો આજે રાજ્યના અનેક જિલ્લામાં ભારે થી અતિભારે વરસાદની આગાહી છે તો દોસ્તો ફટાફટ બીજા સમાચારની વાત કરો તો હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની મોટી આગાહી રાજ્યમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે

તો છેલ્લા બે કલાકમાં વલસાડ અને નવસારીમાં ખેરગાવમાં દોઢ ઇંચ વરસાદ જોવા મળ્યો બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં આજે સવારથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ રહ્યો છે તો સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના સહિતના ભાગોમાં હળવાઈથી મધ્યમ વરસાદ રહ્યો છે ત્યારે હવામાન વિભાગ દ્વારા કરવામાં આવેલી આગાહી અનુસાર આજે સુરત નવસારી વલસાડ ડાંગ અને તાપીમાં અતિભારે વરસાદ તો અમદાવાદ મહેસાણામાં ભારે વરસાદની આગાહી છે દોસો બટાબટ બીજા સમાચારની વાત કરીએ તો ગઈકાલે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદ વરસી રહ્યો હતો તો સવારે દસ વાગ્યા સુધી રાજ્યના એકતાલીસ તાલુકામાં હળવાઈથી ભારે વરસાદ રહ્યો છે જેમાં ખાસ કરીને નવસારી અને સુરતમાં ધોધમાર વરસાદ રહ્યો છે તો નવસારીના ગણદેવ અને તાપી જિલ્લાના વ્યારામાં ત્રણ ઇંચ જેટલો વરસાદ નોંધાયો છે તો દોસ્તો ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો સત્તર રાજ્યમાં ત્રણથી ચાર દિવસ સુધી ભારે વરસાદની શક્યતા તો આસામમાં છવ્વીસ જિલ્લામાં પાક પશુ સંકટ સો વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય શિક્ષણ ભરતી થશે દોસ્તો વ્યાયામ કોમ્પ્યુટર ચિત્ર અને સંગીત જેવા વિષયોની જગ્યા પર ભરતી કરવામાં આવશે તો ગુજરાત સરકાર દ્વારા રાજ્યની સરકારી અને બિન સરકારી અનુદિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળામાં સાત હજાર પાંચસો જેટલા શિક્ષકોની ભરતી કરવામાં જાહેરાત કરી છે

હેઠળ રાજ્ય સરકાર દ્વારા બાગાયતી પાકોના વાવેતર વિસ્તારમાં વધારો કરવામાં અનેક વિધિ પ્રયાસો હાથ ધરી રહ્યા છે તો દોસ્તો ફટાફટ જ્યાં સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતના એકસો ને તાલુકામાં પોણા ચાર ઇંચ સુધી વરસાદ તો છેલ્લા બે કલાકમાં વલસાડ અને નવસારીના ખેર ગામમાં દોઢ ઇંચ વરસાદ જોવા મળ્યો તો દોસ્તો ફટાફટ બીજા સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો હવામાન વિભાગના મેપમાં એક સાથે ચાર સાયકલિંગ સર્ક્યુલેશન સક્રિય થયા છે જેમાંથી એક સાયકોલિંગ સર્ક્યુલેશન ગુજરાતના જે મહારાષ્ટ્રમાં છે તો બીજું રાજસ્થાન નાજીક હરિયાણામાં છે જ્યારે એક ઓડિસ્સા ને એક પૂર્વોત્તર ભારતમાં સક્રિય થયું છે તો ગુજરાતમાં છૂટાસાય વરસાદની આગાહી કરવામાં આવી છે ફટાપટ જ્યાં સમાજોની વાત કરીએ તો હાલ એક સાયકોલિંગ સર્ક્યુલેશન ઓડિશા પર બનેલું છે તો એક સાયકોલિજિંગ સર્ક્યુલેશન મહારાષ્ટ્ર પર બનેલું છે તો આ સિસ્ટમો આગામી દિવસોમાં આપણને અસર વર્તાય તેવી શક્યતા દેખાઈ રહી છે તો આ સિવાય અરબી સમુદ્ર અને બંગાળની ખાડીમાં આ બની લેલી સિસ્ટમો ભેજ પૂરો પાડી રહી છે જેના કારણે ફરીથી કેટલાક વિસ્તારમાં વરસાદ વધે તેવી સંભાવના દેખાઈ રહી છે તો દોસ્તો બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાત રાજ્યના અલગ અલગ જિલ્લામાં આવેલી સરકારી માધ્યમિક શાળાઓમાં આચાર્યની ભરતી કરવાનો નિર્ણય રાજ્ય સરકાર દ્વારા લેવામાં આવ્યો છે તો ગુજરાત શિક્ષણ સેવા વર્ગ બે આચાર્યની નેવી ત્રણસો ને એક જગ્યા માટે ગુજરાત સરકાર દ્વારા ભરતી મંજૂર કરાવવામાં આવી છે આપણે બીજા સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં જે વહેલી સવારથી દક્ષિણ ગુજરાતમાં મેઘાવી માહોલ જોવા મળ્યો છે તો સુરત સહિત ડાંગ જિલ્લામાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે તો હવામાન વિભાગ દ્વારા આગામી પંદર જુલાઈ સુધીનો વરસાદની અંગેની આગાહી કરી છે તો આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિ ભારે વરસાદ થશે તો અમદાવાદ વડોદરા વિસ્તારમાં ભારે વરસાદની આગાહી છે

તો કેન્દ્ર આંધ્રપ્રદેશમાં સાઠ હજાર કરોડના રોકાણ સાથે ઓઇલ રિફાઇનરી અને પેટ્રોકલ હબ સ્થાપનની મુખ્ય માંગણી સ્વીકારી છે જ્યારે નાયડુએ બુધવારે ભારત પેટ્રોલિયમ કોર્પોરેશન લિમિટેડના ટોચના અધિકારીને મળ્યા હતા તો રાજ્યમાં રિફાઇનરી સ્થાપનની શક્યતા અંગે ચર્ચા કરાઈ બીજા સમાચારની વાત કરીએ તો દેશમાં બજેટ બે હજાર ચોવીસનું કાઉન્ટ ડાઉન શરૂ થઈ ગયું છે તો દેશને ચલાવવા માટે સરકારને પૈસાની જરૂર પડતી હોય છે બજેટ મોદી સરકારની ભરાઈ રહી છે તો એક એક પછી જાહેર ક્ષેત્રની બેંકો પાસેથી ચેક મળી રહી છે સમાચારની વાત કરીએ તો ખેડૂતોને દિવસે વીજળી મળશે જી આ દોસ્તો ખેડૂતોને ખેતીમાં પિયત માટે રાત્રિના બદલે દિવસે વીજળી આપવામાં આવે તેવી ખેડૂતોની માંગ છે ત્યારે ખેડૂતોને રાત્રિના બદલે દિવસે વીજળી પૂરી પાડવા માટે આ બજેટમાં કિસાન સૂર્યોદય યોજના હેઠળ પંદરસો કરોડની જોગવાઈ કરી છે તો ખેડૂતોને છેલ્લા ઘણા વર્ષોથી માંગણી હતી કે તેઓને રાત્રિના બદલે દિવસે વીજળી આપવામાં આવે તો આ માગણી આવશ્ય સંતોષાય તેવું લાગી રહ્યું છે તો બજેટમાં ખેડૂતોને દિવસે વીજળી આપવામાં આવે તેવી જોગવાઈ કરવામાં આવી છે પરંતુ હજુ તે અમલમાં ક્યારે આવે તેની કોઈ